જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વાતાવરણ ભાઈ થઈ ગયું છે જોરદાર ને આજે ભાઈ આપણે 7 તારીખ ને આગાહી છે 7, 8 ને 9, 10 ઇંચ જેવી વરસાદની ભાઈ દ્વારકામાં. અને આ બધા ભાઈ રાડો રાડ થયા, કેમ કે આને જવાનું છે આપણે લઈને ચારવા. કાલ છોડ્યા નહોતા ભાઈ, કાલ થોડો ઘણો સવારમાં વરસાદ હતો ને એટલે ના છોડ્યા. આજે હજી અટાણમાં કંઈ છે નહીં તો છોડી દઈ. જો બપોર પછી વરસાદ જેવું હશે તો આવતા રહેવું, પણ મને એમ થાય થોડોક વહેલો જ વરસાદ ચાલુ થઈ જાય. બપોર સુધી જી રખડીએ અને સવાર છીએ ને. અહીંયા છે ભાઈ બધા પેલા બે છે ને એ બધા હવે વ્યાવાવાળા છે, એ નથી લઈ જવાના. જોકે છોડ્યા જ નથી મોટી ભેહું આપણે, ઝીણકા ઝીણકા ખડેલા ની જ છોડી રખડે ટાઈમ કાઢે ભાઈ. જોઈ લો બાકી કેમ છે સારવાનું ભાઈ છે ને કે આવું ને આપણે બતાવ્યું જેવું તેવું ખડ ને હોય ભાઈ થોડું ઘણું, બહુ નથી એવું ખાસ કંઈ. હવે બળદ જો ડુસાની નીરની બેયની ઓગઠ કાઢે. અહીં ડુસાની કાઢી છે, જઈ લ્યો. આ ભાઈ કાલના છોડ્યા નથી ને ત્યાં હવે ઉતામળા થાય છે. જટ છોડો જટ છોડો. અને ગિરનાર ચાર આપણી કબૂતરે ભાઈ ઘુમરે છેડા છે ને હજી અહીંયા ચોખા ને ઘઉંને નાખ્યું નથી લાગતું કોઈ. હજી વાર છે, કંઈક રેડા બેડા બંધ થઈ જાય ને પછી વળી નાખીએ તો વાંધો ના આવે. તો ભાઈ ભીહું લઈને જાવી છે, મળી હું પાછા કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. આગળ પટમાં લઈ જઈને પછી ભાઈ મળીએ આપણે. આવી ગયા ભાઈ ભીહું લઈને, જે આપણું ઓલું ખેતર છે ભાઈ અવાર લીધેલું ત્યાં. એમાંય ભાઈ ગીરના ચાર, બધે ગીરના ચાર જ છે આપણે. અને ભાઈ આમની થોડીક ધારું હાર્યું છે જો સરે તો એકવાર તો ભાઈ અટાણમાં છે ને સીધે સીધે આમ નીકળી જ જાય, સામે ધાર દેખાય ને પણ ત્યાંથી રિટર્ન કર્યું ને ત્યાં પાછા સરતા આવીએ. હવે અટાણેથી જો ભાગ્યા ભાગે જ થાય, છૂટે છૂટ. બે મોઢા વાં નાખે, બે મોઢા વાં નાખે, એમ રખડતા રખડતા વયા જાય. બાકી અટાણ સરે બરે નહીં. એને એમ કે ઘડીક વાર આગળ જઈ આવી હું હોય, ત્યાંથી પાછા રિટર્ન કરો ને ત્યાં ભાઈ હરખા કાયદેસર વર્ગી બધા હું એમને એમ ધોઈડા આવીએ.
વરસાદનું ભાઈ વાતાવરણ તો થઈ ગયું, જોઈએ આવે કે નહીં આવે. બહુ આગાહી છે એટલે કદાચ નહીં આવે. જેટલી ભાઈ વધારે આગાહી હોય એટલો ઓછો આવે એવું થાય છે. જોઈએ આજે ફેરે શું થાય. જે પંજાબમાં ભાઈ થયું એવું તો આપણે ના થાય. બાકી પંજાબમાં ભાઈ બહુ જોરદાર માલ ઢોરને ઘણા તણાઈ ગયા. આપણે જોઈએ કેવોક આવે. જોઈ લો ક્યાં હતા આપણે. અહીંથી વિડીયો ચાલુ કર્યો હતો ભાઈ, હજી 1-1.5 મિનિટ થઈ તને અહીંયા આવ્યા. રખડતા રખડતા વાં વયા જાય જો સામે. ત્યાંથી પાછા રિટર્ન કર્યું ને તો અહીં સરવાનું ચાલુ કરીએ ત્યાં સુધી તો એ છૂટે છૂટે જ જાય. એટલે ત્યાંથી પાછા રિટર્ન કર્યું એટલે એક રાઉન્ડ અહીંયા આવીએ ને 10 વાગી જાય. પાછો રાઉન્ડ ભાઈ સામેની ધાર માથે મારવાનું. પછી બપોર ઘણી જોઈ જાય ભાઈ આપણો આ હેઠો છે ને જે એ હેઠામાં મૂક્યું કદાચ તો એમાં રખડીએ. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. હું જરાક આને વારી લઉં, પાછા મળી. હું ભાઈ જોઈ લ્યો કેવી ધરાણી છે અહીં છે ને, સત્ય સત્ય બેહવા માંડ્યું. બધા ના બે, કેમ કે જો આ બેસી ગયું એક તો પાછું વળી બીજા આગળ જાય એટલે વળી ઊભો થઈને આવી જાય, વળી બીજું બે, એમ અમુક બે ને અમુક રખડે ને એવું કરે. અને વરસાદે ભાઈ હવે કદાચ ધીમો ધીમો ચાલુ થવો હોય થાય. સવારમાં તો થોડોક આવી ગયો તો આ બેસીએ નહીં, અમુક ટકા બેસે તો ભલે બેહતા હોય ને ઊભા થતા હોય ને, કેમ કે એને બીજા જે સરતા હોય ને એ આગળ નીકળતા જાય ને વયા જાય, એટલે પાછા બેસે નહીં. પવન ભાઈ ઘણો બધો વધારો થઈ ગયો પવનમાં, એ વધારે પવન છે. બાકી હવે ભાઈ ધરાવા આવ્યા એટલે વધારે બેસે. અને ભાઈ સરિયાણની વાત કરી તો સારું એવું છે, વાંધો નથી, ધરાઈ જાય. જો ઓલા ખાડામાં થોડાકમાં સારું સરે, પાછું ભાઈ અહીંયા છે, અહીંયા સારું સરે જો. બાકી આમાં બધે પાછું ભાઈ બાટી ગયા ઘણું, પણ જ્યાં સરેલા હોય ને માલ ત્યાં વધારે સરે. જો અહીંયા આવું છે ને તો એ સરે, આગળ એવો લાપડો મોટો મોટો છે ને એમાં ના સરે. બાકી આપણે પાડા બેસી ગયા. આપણે ભાઈ બેસવાનું જોઈએ અહીંયા ભેહુંમાં, ટાઈમ કાઢવાનો, બાકીની રીતના જવા જ દેવાના. જવામાં જવામાં જાય ભાઈ સવારે જોઈ લે સામે ધાર દેખાય ને ત્યાં પુગાડી દીધી હતી. પાછા રિટર્ન કર્યા એટલે વાર પૈસા પૂગ્યા. હવે ભાઈ 2 કલાક વળી રખડીએ, 2 કલાક રખડી લે એટલે રેડી, હવે કમ્પ્લીટ.
3-4 વાગ્યા સુધી માં તો ધરાઈને ઢેફા જેવા થઈ જાય. હવે ભાઈ બે શિયાર બેસી જાય ને તો બસ બીજા બધા બેસી જાય. આ એક બે ને બીજા આગળ હાલતા થાય એટલે હવે જો ઓલું ઊભો થઈ જાય પાડો, એટલે એ હાલતો થઈ જાય આગળ. જો થાય થઈ ગયો ને. બીજા સરતા જતા હોય વાં બેસે નહીં પછી. બાકી બધા એક ભેગા 3-4 બેસી જાય ને તો બસ બેસી જાય. બાકી ધરાય હારા એવા ગયા છે, હવે વાંધો નથી. હવે કદાચ ને વરસાદ દેવા માંડે તોય ટેન્શન નથી, હારા ધરાઈ ગયા. ના ધરાય તો ભાઈ આપણે ડૂસાનો કંઈ તંગી નથી, ડૂસો નાખીને ધરવી લઈ. પાતો ઘડીક રખડવા આવે ને તો સારું. તો જોઈ ભાઈ વરસાદ બરસાદ આવે કે નહીં, ત્યાં સુધી તમે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. ને ભાઈ આપણી ભેંસે વ્યાઈ ગઈ છે, જો વહેલા તબેલે જાઉં તો બતાવી દઉં, નકર કાલે. એટલે ભેં વ્યાઈ ગઈ ને ભાઈ કાલે વ્યાઈ ગઈ. આપણે આજ વિડીયો ચાલુ કર્યો એટલે ના લઈ શક્યા. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો ને. હવે જ્યાં ભાગે છે આમ મોટું મોટું ખડ ગોતવા હાટું ઘડીક વાર, તો ઘડીક વાર રખડાવી લઈને બસ જવા દે. ત્યાં સુધી બધા કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. અને વિડીયો જોવાની ભાઈ મજા આવતી હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. સબસ્ક્રાઈબ નથી કરતા ભાઈ, જોવે ઘણા બધા વિડીયો, પછી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક કરી દેજો અને કમેન્ટ ભાઈ સારા માલી કરી દેજો. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ કન્ટિન્યુ. કેમ બાકી ભાઈ મંડાણા જોઈ લ્યો, એકથી એક હારા સરે ને. અને ભાઈ હવે ટાઈમ થઈ ગયો છે 3:30 3:45 જેવો. તો હવે ધીરા ધીરા પાછા જવા દેવું ઘર ટારા. અહીંથી પાછા વારસ્યું ને એટલે સરતા સરતા પાછા પૂગી જાય ઘર ટારા. બાકી બધાય ધરાઈ ગયા ફૂલ, તોય હજી સરે હો, ફૂલ ધરાણા તોય સરે. બાકા ઝીકી જ બોલાવે બધા જોઈ લ્યો. પાડો ભાઈ હે ને બહુ માયપી મેળી સરે, ધરાય નહીં, પણ એને ઘેર જઈને આપણે નાખી દઈએ ડૂસો બૂસો. બાકી બીજા બધા ફૂલ થઈ જાય. હા એ ધરાય ઓછો એમ કે આના જેટલો નહીં, આ બધા હાવ ફૂલ થઈ ગયા. ને ભાઈ વરસાદ કદાચ ધીમું ધીમું એકાદું રેડું આવ્યું હતું વસારે, હવે આવે કે હું થાય પાછું ઘાટું તો થાય છે, વાંધો ના આવ્યો ભાઈ, ભીહું ધરાઈ ગયું તો હવે પછી વરસાદ આવે તો ઉપાધિ નહીં. તો ભાઈ ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો સારા માયલી. અને હવે ભાઈ ભાગી ઘેરે. જો ભાઈ વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.